હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. રાત્રે સૂતા પહેલાં આ બે વસ્તુને મિક્સ કરી અને ગરમ પાણી સાથે ખાઈ લો, તમારું વજન ખરેખર એકદમ ઝડપથી, એકદમ ઝડપથી એટલે એકદમ ઝડપથી ઘટવા લાગશે. વજન ઘટાડવા માટે પાચન તંત્ર સ્ટ્રોંગ રાખવાનું છે. સાથે સાથે વજન ઘટાડવા માટે તમારે તમારા શરીરની જે ચરબી હોય છે એને ઓગાળવા માટે તમારા પાચન તંત્રને ઠીક રાખવા સિવાય તમારા શરીરની કેલરી બાળવી પડશે. તમારા પેટને 100% તમારે તંદુરસ્ત રાખવું પડશે. તો એના માટેનો આ એકદમ સરસ મજાનો રામબાણ ઉપાય છે. વજન ઘટાડવા માટે અહીંયા આપણે શેકેલા જીરાનો ઉપયોગ કરીશું. જીરું દરેકના ઘરમાં અવેલેબલ હોય છે. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, અહીંયા પહેલેથી જ મેં જીરા પાવડર બનાવીને રેડી કરી રાખ્યો છે. જીરા પાવડર તમારા શરીરની અંદરની ચરબી ઓગાળે છે, તમારા શરીરની ચરબી ઘટાડે છે. સાથે સાથે જીરા પાવડરની મદદથી તમારા શરીરની અંદર ચરબી તો ઓગળે છે, એ ઉપરાંત તમારા જે લટકતી ફાંદ હોય છે એની ચરબીને જડમૂળમાંથી ખેંચવાનું, તોડવાનું અને કાપવાનું કામ કરે છે. સૌથી પહેલાં જે ચરબીનો ગ્રોથ વધી રહ્યો છે એને સ્ટોપ કરવાનું કામ કરશે. તમારા શરીરમાંથી કેલરી બાળવાનું કામ કરે છે. તમારા શરીરમાંથી ચરબી તોડવાનું કામ કરે છે. તમારા શરીરમાંથી જે ચરબી હોય છે એને ખેંચીને બહાર કાઢે છે. એ ઉપરાંત ઘણી બધી રીતે ઉપયોગી છે આ જીરું. જીરાની અંદર રહેલું કેલ્શિયમ જ્યારે વજન ઘટે છે ત્યારે આપણા હાડકાને નબળા નથી પડવા દેતું, મજબૂત બનાવી રાખે છે. જીરાની અંદર રહેલું આયર્ન આપણા લોહ તત્વને પૂરું પાડે છે. બીજું કે જીરાની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર છે જે તમને ભૂખ્યા રહેવામાં મદદ કરે છે. બીજું કે જીરું તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. જીરાની સાથે જેટલા પ્રમાણમાં જીરા પાવડર લઈએ એટલા જ પ્રમાણમાં આપણે ઈસબગુલ લેવાનું છે. ઈસબગુલ પાવડર આયુર્વેદિક શોપ પર મળશે. પાવડર ફોર્મમાં જ ઈસબગુલ આપણે લેવાનું છે. ખૂબ જ માર્કેટમાં સસ્તામાં સસ્તું મળે છે. ઈસબગુલ અને જીરા પાવડર બંનેને સારી રીતે મિક્સ કરવાનો છે. આ ઈસબગુલ હોય છે એના જે રેસા હોય છે એ રેસા તમારા શરીરની અંદર રહેલા ખરાબ મળને બહાર કાઢે છે, અપચો દૂર કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, કબજિયાતના પ્રોબ્લેમ્સ મટાડે છે અને અંદર રહેલા સખત અને કઠણ મળને નરમ બનાવે છે, જેના કારણે સવારે તમારું પેટ એકદમ સાફ આવે છે, જેના કારણે તમારા શરીરમાં અપચો, ગેસ, એસિડિટી, આફરો એવો કંઈ પ્રોબ્લેમ્સ થશે નહીં. ટૂંકમાં આ આયુર્વેદિક ઉપાય છે, રામબાણ ઉપાય છે. ઈસબગુલ અને જીરા પાવડર જો આવી રીતે તમે ખાશો તો તમારું વજન 2 જ દિવસમાં ઘટવા લાગશે. આ પાવડરની મદદથી તમારા શરીરમાં ક્યારેય ફૂલેલા પેટનો પ્રોબ્લેમ્સ થશે નહીં. તો અહીંયા તમારે ઈસબગુલ અને જીરાનો આ પાવડર છે, 2 ચમચી પાવડર ટોટલ થશે. 1 ચમચી જીરા પાવડર છે, 1 ચમચી ઈસબગુલ પાવડર છે, બંનેને મિક્સ કરવાનો છે અને ગરમ પાણી સાથે તમારે ફાંકી જવાનું છે. પહેલાં તમારે 1 ચમચી પાવડર અને પછી ગરમ પાણી પી લેવાનું છે. એવી રીતે આ પ્રયોગ ટૂંકમાં રાત્રે સૂતા પહેલાં ફોલો કરવાનો છે.
તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાનો આ નાનકડો એવો સિમ્પલમાં સિમ્પલ, સરળમાં સરળ ઉપાય છે. કદાચ તમને એવું લાગતું હોય કે આ ઉપાયની મદદથી તમે તમારું વજન નથી ઘટાડી રહ્યા, તો અત્યાર સુધી ઘણા બધા ઉપાય ફોલો કર્યા છે, થાકી ગયા છો, તમારું વજન બિલકુલ ઘટવાનું નામ લેતું જ નથી, તો આ ઉપાય તમારા માટે છે. ખૂબ અસરકારક છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે વજન ઘટાડવા માટેનો, સાથે સાથે તમારા શરીરની ચરબીને ખેંચીને બહાર કાઢવા માટેનો આ રામબાણ ઉપાય છે. ખરેખર વજન ઘટાડવા માટેનો અક્ષર આયુર્વેદિક ઉપાય છે. ફોલો કરો અને વજન ઘટાડો. તો મિત્રો, આ બે વસ્તુને આવી રીતે મિક્સ કરીને સૂતા પહેલાં ખાવાથી વજન ઘટાડવાની સાથે સાથે ફૂલેલું પેટ અને કમરના ઈંચ અંદર જાય છે અને તમને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર આ સરસ મજાની માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.